જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તો આપણા ખેતરમાં આવી ગયા બકરાવાળા લેબડો પાડવા માટે. અને આજે તો કેટલા દિવસ પછી મને મળવા આવી ગયો મારો ભાઈબંધ, એટલે કે પીસ્યો. હમણાંથી કામમાં પડી ગયો એટલે અહીંયાના ઘરે જવાતું નથી, નાખ હું પીસ્યો તો આખો દાડી રમતા જ હોય.
अच्छा, ठीक है।
અને પછી આવી ગયો સહેલો અને પીસ્યાને રમાડવા લાગ્યો.
અલ્યા એ સૈલા, આ રીતનો રમાડાય? તું તો રોવડાવેલો એને. તને છોકરા રમાડતા ના આવડતું ને તો પેલા શીખી લેવું.
અને હું બેઠો તો પીપળા ઉપર અને જેવો ઉભો થવા જેવો પડતો થયો. સારું કર્યું તો ફોન ફૂટી ના નાખ, મમરા ભરાઈ જોત મારા. અને વાને તો કોઈ ફરક જ ના પડ્યો. હું પડતો થયો તો મારા પર આહેર હાસ્યા બેસો. મારો હાચો ભાઈબંધ એટલે પીસ્યો, હું પડે ને એટલે હસ્યો નહીં, હમુદી રોવે રોશે બાપડો. પછી આ બે પૈસા કાઢવા લાગ્યા અને મારો ભાઈબંધ જતો તો બકરાને. એ ભાઈબંધ, આમ તો તાકો. એ ભાઈબંધ, ઓય ઓય.
અલ્યા, શું છે તારે? મને સોના મને બકરા જોવા દે, હેરાન ના કરે. એક તો મસ્ત બકરા જતો તો મને હેરાન કરવા લાગ્યો.
પછી આ બે સોના મોના શું વાતું કરે રાશે?
ટ્યુશન કહું છું, તાર પપ્પા જોડે પૈસા લઈ લે, આપણે બે બાઈક લઈને ગોમમાં ફરવા જાવ.
પછી ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે થઈ ગયા ઘર તરફ રવાના, કારણ કે આજે તો જોરદાર ભૂખ લાગી હતી. ખેતરમાં તો અગિયાર વાગી ગયા હતા. આ બાજુ ચક્કુની આરામ કરતા હતા ને પેલી બાજુ તો જુઓ, અલ્યા એ આ ટ્રેક્ટર કોણ હાકેરું છે?
वाह, क्या एक्टिंग कर रहा है।
અને આ બધા ટોલા ઉપર ચડીને શું કરે છે?
અલા એ વિડીયો બનાવવાનું બંધ કર ને, તું એ ટોલા ઉપર આઈ જા. ટોલાને નેસે બેહાડવાનું છે, અચાનક હાઇડ્રોલિંગ થઈ ગયું હતું એટલે.
અને પછી સાંજે આપણે એડ્યા ભાઈબંધને બે ખેતરમાં કામ કરવા માટે. અને હમણાં તો કામમાં એવી બાકાજીકી બોલાઈ રહી છે ને કે બ્લોગ બનાવવાનો ટાઈમ નહીં મળતો, બોલો. અને આ બાજુ જુનાગઢ જવાની થતી હતી ચર્ચા, અને આપણે તો જુનાગઢ જવાનું નહીં એટલે આપણે શું લેવા ધરાવા. પછી સાંજે આપણે આવી ગયા ભાઈબંધના ખેતરમાં, કારણ કે એને થોડાક પુલા લોય કરવાના હતા એટલે. એક મિનિટ બધા ઉભા રહો, હું ફટાફટ પુલા લોય કરી નાખું.
અલ્યા, હવે તૈયાર થઈને શું કરીશ? આખો દાડો તો જતો રહ્યો, હવે રાતનો કોણ જોશે તને?
પછી રાતે આપણે થઈ ગયા નાઈને તૈયાર. બસ લો, આજે તો કામ કરીને બહુ થાકી ગયો છું. મળીએ આપણે કાલે નવા બ્લોગ ની અંદર. અને હા, ફોલો કરવાનું ભૂલતા નહીં.